નમસ્કાર ખેડૂત મિત્રો. મિત્રો, આજે વાત કરવાની છે ડ્રેગન ફ્રૂટને. કેમ બાકી એક નવો પાક જે આપણે માનીએ છીએ, પરંતુ આ પાકને સૌરાષ્ટ્રમાં હવે મોટા ભાગના ખેડૂતો વાવતા થયા છે અને ડ્રેગન ફ્રૂટ વાવીને સારી એવી આવક પણ મેળવી રહ્યા છે. કારણ કે ડ્રેગન ફ્રૂટ વિશે હવે આપણો સમાજ કંઈક સારું વિચારી રહ્યો છે કે આ ડ્રેગન ફ્રૂટ ખાવાથી શું ફાયદા થાય છે, અને એટલા જ માટે આપણા સૌરાષ્ટ્રના ખેડૂતો જે છે એ ડ્રેગન ફ્રૂટની ખેતી તરફ વળ્યા છે. છે ને મજાની વાત? તો ચાલો આ વાત આપણે તમને કરવાની છે પોરબંદર જિલ્લા અને તાલુકાના કોલીખડા ગામના એક ખેડૂતની, લખમણભાઈ મેણંદભાઈ સુંડાવદરા, જેમણે પોતાના બાર વીઘાના ખેતરમાં રેગ્યુલર પરંપરા મુજબ પારંપરિક ખેતી કરે છે. અને આપણે સમજીએ છીએ કે પોરબંદરનો ખેડૂત હોય તો તે કઈ કઈ વસ્તુઓ વાવે. ચોમાસામાં મગફળી, શિયાળાની અંદર ઘઉં અને ધાણા, અને ઉનાળાની અંદર બાજરી અને જુવાર, આ બધા પાકો એ પોતે લે છે. પરંતુ આપણે એ વાત સ્વીકારવાની રહી કે પોરબંદર અને એની આજુબાજુના વિસ્તારની ખેતીમાં ખારાશ જોવા મળે છે. તો આમાં કંઈ નવું થઈ શકે ખરું? બસ એની જ અજમાઈશ માટે લક્ષ્મણભાઈએ કંઈક નવું વિચાર્યું અને ડ્રેગન ફ્રૂટની ખેતી કરી. આ ડ્રેગન ફ્રૂટની ખેતી કેટલા વીઘામાં કરી, કેવી રીતે કરી, ક્યાંથી માહિતી મેળવી, ચાલો એ વિશે એક માહિતી એમની પાસેથી જ મેળવીએ.
મારી ખેતીની જમીનમાં અગાઉ ચોમાસામાં મગફળી, શિયાળામાં ધાણા અને ઘઉં અને ઉનાળામાં બાજરી, જુવાર બાજરીનું વાવેતર કરતા હતા. પરંતુ વર્ષો વર્ષ ઓછો વરસાદ અને વધારે ખેતી ખર્ચને કારણે એમાં કંઈ નફાકારક ફાયદો થતો ન હોવાને કારણે મેં ખેતીમાં ચેન્જ કરીને કંઈક નવું જ અજમાવશ કરવાનો નક્કી કર્યું.
મિત્રો, સૌથી પહેલાં કંઈક નવું અજમાવવું હોય ને તો જમીનની ચકાસણી કરાવવી જોઈએ કે એમની ફળદ્રુપતા કેવી છે, શું છે. તો એમણે આ જમીનની ચકાસણી કરાવી, એમની અંદરથી એમને શું જાણવા મળ્યું અને કેવી કે ખાપટ એમના દ્વારા એમને કઈ કઈ માહિતી મળી અને કેવી રીતે આગળ વધ્યા ને, ચાલો એ વાત પણ એમની પાસેથી સાંભળીએ.
અમારી જમીનનું આ આ આ માટે જરૂરી પૃથ્થકરણ અને પાણીનું એનાલિસિસ કરવા માટે ખાપટ કેવી કે ખારે સેમ્પલ આવવામાં આવેલ અને જેમાં પાણીમાં અને જમીનમાં બંનેમાં ખારાશનું પ્રમાણ ખૂબ આવેલ. આથી આવી જમીનમાં અન્ય બાગાયતી પાકો કે નો અભ્યાસ કરી અને ડ્રેગન ફ્રૂટ વાવવાનું મેં નક્કી કરેલ અને આ જમીનમાં ડ્રેગન ફ્રૂટ ખૂબ સારા થયેલ છે. મારી આ ટોટલ બાર વીઘા જમીનમાંથી આશરે દોઢથી બે વીઘામાં ડ્રેગન ફ્રૂટનું વાવેતર કરવામાં આવેલ છે.
બાર વીઘામાંથી બે વીઘામાં અજમાયશ માટે એમણે આ વાવેતર કર્યું અને એમની અંદર કેટલા રોપનું વાવેતર કર્યું, કયા અંતરે કર્યું અને કઈ પદ્ધતિ જે છે એનો ઉપયોગ કરે છે ખેતીમાં અને સાથે સાથે કઈ રીતે માવજત કરે છે એ વાત તો આપણે જાણવી રહી, ખરું ને?
ડ્રેગન ફ્રૂટનું વાવેતરનું કરવાનું નક્કી કર્યા પછી પહેલાં સિમેન્ટના પોલ છ બાય નવ ફૂટના અંતરે ખોડવામાં આવેલ. આશરે અઢીસો પોલ મારા દોઢ વીઘા જમીનમાં અઢીસો પોલ છ બાય નવના અંતરે ખોડવા ખોડી અને ફરતું એક પોલને ફરતું છાણિયું ખાતર, એકદમ ગળતર થયેલું છાણિયું ખાતર નાખી અને ડ્રેગનના કટિંગ વાવવામાં આવેલ હતા અને પછી એને પાણી પિયત આપવામાં આવેલ અને ત્યાર પછી એને જે રોપ વાવેલ એનું જે ગ્રોથ થયો મહિના બે પછી એને વ્યવસ્થિત ઉપર ચડાવી અને એ રીતે ડ્રેગન ફ્રૂટનું વાવેતર કરવામાં આવેલ. અમારી જમીનના પૃથ્થકરણના રિપોર્ટમાં જે ખારાશનું પ્રમાણ ખૂબ વધારે આવવામાં આવેલ એના માટે ડ્રેગન ફ્રૂટમાં અમોએ ટપક પદ્ધતિથી ટપક લાઇન ફિટ કરી અને પાણી આપવાનું નક્કી કરેલ અને એનાથી ખૂબ સારો ફાયદો થયેલ છે અને ટપકથી પાણીનું પાણીની જરૂરિયાત પણ ઓછી થાય છે અને ખૂબ ફાયદો થાય છે. હાલની અમારી આ ડ્રેગન ફ્રૂટની ખેતીમાં કેવીકે ખાપટ ખાતે તાલીમ, ચાલતી તાલીમ, અન્ય કાર્યક્રમો અને સંવાદોમાં સતત હાજરી આપી અને હાજરી આપી અને એમાંથી ખૂબ સારું માર્ગદર્શન મેળવવામાં આવેલ અને એના એના અનુરૂપ આ ડ્રેગન ફ્રૂટની વાવેતર કરેલ છે અને એમાં સુધારો કરેલ છે.
ડ્રેગન ફ્રૂટમાં ઉત્પાદન ચોમાસા દરમિયાન મળે અને આ ચારે માસ સુધી એટલે કે દિવાળી સુધી એમનું ઉત્પાદન મળતું હોય છે. ત્યારે એ ઉત્પાદન છેલ્લા પાંચ વર્ષથી લે છે, તો કઈ રીતે એમને ઉત્પાદન મળે છે, કેટલું ઉત્પાદન મળે છે અને સાથે સાથે એમના વેચાણ માટે એમને ક્યાં અને કેવું બજાર મળે છે અને કઈ રીતે આવક મેળવી અને સમૃદ્ધ બને છે એ વિષયની વાત પણ એમની પાસેથી જાણીએ.
ડ્રેગન ફ્રૂટનું ઉત્પાદન જનરલી હવામાનમાં જ્યારે ચોમાસાનો ભેજ આવે ત્યારે નવું ફ્લાવરિંગ આવે છે અને એ ફ્લાવરિંગ ચોમાસાની ઋતુમાં અઠ્ઠાવીસથી ત્રીસ દિવસે ફ્લાવરિંગમાંથી ફળ બંધાય અને ડ્રેગન તૈયાર ફળ થાય છે. એને એને હાર્વેસ્ટિંગ કરી અને માર્કેટિંગમાં વેચવાનું હોય છે. અને પાછું ચોમાસાની સિઝન જ્યાં સુધી વરસાદ ચાલુ રહે ત્યાં સુધી ડ્રેગન ફ્રૂટનું ઉત્પાદન થાય છે. જનરલી નવેમ્બર ડિસેમ્બર સુધી, નવેમ્બર મહિના સુધી, દિવાળી સુધી એ ડ્રેગન ફ્રૂટનું ઉત્પાદન ચાલુ રહે છે.
અમારા આ ડ્રેગન ફ્રૂટના બગીચામાં કોઈ જાતના રાસાયણિક ખાતરો કે દવાનો ઉપયોગ કરતા નથી. ફક્ત ને ફક્ત ઓર્ગેનિક રીતે છાણિયું ખાતર આપી અને એનું ઉત્પાદન લઈએ છીએ અને ઓર્ગેનિક રીતે એનો માવજત કરવાથી એની ફળમાં ખૂબ જ સારી ગુણવત્તા અને એક ખૂબ સારી મીઠાશ જોવા મળે છે અને માર્કેટિંગમાં પણ એની ડિમાન્ડ સારી રહે છે. સિઝન દરમિયાન આ ડ્રેગન ફ્રૂટનો પોરબંદર સિટીમાં અમે વેચાણ કરીએ છીએ અને ખૂબ સારી માર્કેટ મળે છે. આ ડ્રેગન ફ્રૂટમાં એક પર પોલ પંદરથી વીસ કિલો જેટલું ઉત્પાદન આવે છે અને આશરે મારે અઢીસો પોલ છે, એટલે એ પ્રમાણે ખૂબ સારું ઉત્પાદન આ માર્કેટમાં આવે, લઈ વેચાણ કરીએ. ખેતીની જમીન જ્યાં જે જે વિસ્તારમાં નબળી જમીન હોય, ખારાશવાળી જમીન હોય, પાણી પણ વધારે ખારાશવાળું હોય, એવી જમીનમાં આ ડ્રેગન ફ્રૂટની ખેતી ખૂબ જ સારી થઈ શકે છે, ખૂબ સારું ઉત્પાદન આવી શકે છે. અને નબળી જમીનમાં તમારે બીજી ખેતી કરવાથી એ રાસાયણિક ખાતરો નાખવા પડે છે, ખર્ચ વધે છે, ઉત્પાદન ઘટતું જાય છે અને ખેતી બગડતી હોય છે. તો એના કારણે એના બદલે જો ખેતીની જમીનમાં આ આ રીતે ઓર્ગેનિક રીતે ડ્રેગન ફ્રૂટનું વાવેતર કરવામાં આવે તો ખૂબ ફાયદો થાય છે, ખૂબ સારું ઉત્પાદન મળે છે.
તો મિત્રો, આ નવી અજમાઈશની વાત, ડ્રેગન ફ્રૂટની વાત કે સૌરાષ્ટ્રના ખેડૂતો આગળ વધી રહ્યા છે, કમાણી કરી રહ્યા છે અને અલગ અલગ પ્રકારના ડ્રેગન ફ્રૂટની માહિતી મેળવી રહ્યા છે અને વીઘા, બે વીઘા ને પાંચ વીઘા ને અમુક તો પૂરેપૂરા પોતાના વીઘામાં ડ્રેગન ફ્રૂટ વાવી રહ્યા છે. આ ડ્રેગન ફ્રૂટ વાવવાના ઘણા બધા ફાયદાઓ છે, કારણ કે કેન્સર જેવી બીમારીઓ માટે પણ લોકો ડ્રેગન ફ્રૂટ જે છે એ ખાતા થયા છે. એનો મતલબ એ થયો કે લોકો હવે જાગૃત થયા છે, તો જાગૃત લોકોમાં આપણી બજાર જે છે આપણને મળી શકે. અને એટલા જ માટે થોડુંક સાહસ કરવાથી, નવી અજમાયશ કરવાથી જેવી રીતે લક્ષ્મણભાઈ જે છે એ સફળ થયા છે, શું તમે એવું નથી ઈચ્છતા કે તમે પણ સફળ થાવ? તો ભલા માણસ શું વિચારો છો? તમારી નજીકના કેવીકેમાં જાઓ અથવા તો જુનાગઢ કૃષિ યુનિવર્સિટીને આંગણે આવો, આ વિષયક માહિતી મેળવો અને ભલા માણસ તમે પણ ડ્રેગન ફ્રૂટ ઉગાડો, વાવો, તમે પણ ખાઓ અને બીજાને ખવડાવો. એમાં આપણા બધાની સમૃદ્ધિ છુપાયેલી છે. તો ગમીને વાત, નવી વાતો અને નવી રજૂઆતો સાથે ફરીથી મળતા રહેશું. ત્યાં લગી રજા આપશો. નમસ્કાર.